વિરોધ પક્ષ દ્વારા આજરોજ પૂર્વ મેયર પ્રદીપભાઈ ડવના ફોટા સાથે ઉલ્લેખ કરવામાં આવ્યો કે તેઓ પણ ટીઆરપી ગેમ ઝોને ગયા હતા. ત્યારે મારી સાથે અત્યારે પ્રદીપભાઈ જોડાઈ ગયા છે. સમગ્ર ઘટના બાબતે જે આપનો ફોટો જે બતાવવામાં આવ્યો છે વિરોધ પક્ષને, એ શું કહેવા માંગો છો? પહેલાં
મારો જે ફોટો બનાવેલો છે, સૌપ્રથમ તો આ ટીઆરપી ગેમમાં હું ગયો હોય, એટલે કે ગેમ ઝોનના કોઈ ઇવેન્ટમાં કે ગેમ ઝોનના કોઈ કાર્યક્રમમાં કે ગેમમાં ના જે પોર્શન છે ત્યાં હું ગયેલો નથી. આ જે ફોટો છે એમના આગળના ભાગમાં રાજકોટ ઓટો એક્સપો જે થયેલો હતો, આયોજકો મિત્રોએ રાજકોટના ઓટો ઉદ્યોગ સાથે જે જોડાયેલા છે એણે ઓટો એક્સપોનું આયોજન કર્યું હતું ને એ ઓટો એક્સપો થયો, એમાં જે અલગ અલગ ઓટોના જે સ્ટોર્સ હતા એમાં હું ગયેલો હતો ને એ જગ્યા છે એ જગ્યા પણ આ ગેમ ઝોનની આગળની જગ્યા એ આયોજક મિત્રોએ ભાડે રાખેલી હતી ને તેમાં હું ગયેલો હતો. એ ફોટો છે શક્તિભાઈએ છે એ ફોટો આજે દર્શાવ્યો હતો. આ બાબત છે એ રાજકીય કોઈ સ્વરૂપ આપવાની બાબત નથી. માનનીય મુખ્યમંત્રીએ પણ આ બાબતને ખૂબ ગંભીરતા, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે આ બાબત છે દુઃખદ છે ને એમાં જે કોઈ જવાબદાર વ્યક્તિ છે એમની સામે સીટની રચના કરીને પણ તાત્કાલિક એમની સામે પગલાં લેવા માટે છે એ સીટની રચના પણ કરેલી છે અને એમની સામે પગલાં પણ લેવાશે.
પ્રદીપભાઈ, આપની સાથે જે ફોટોમાં શખ્સ છે એને આપ ઓળખો છો? શું હતું એ?
એ વ્યક્તિને હું વ્યક્તિગત ઓળખતો પણ નથી અને એમનું નામ છે એ પણ ખ્યાલ નથી, કારણ કે મેયર તરીકે અલગ અલગ આમંત્રણ મળતા હોય ત્યારે રાજકોટના ઓટો જગત સાથે જે જોડાયેલા મિત્રો છે એ વ્યક્તિ મને એમના માટે છે ઇન્વાઇટ કરેલો હતો ને એ આમંત્રણને ધ્યાનમાં રાખીને હું રાજકોટ ઓટો એક્સપોમાં છે એ આમનાથી આગળની જે જગ્યામાં જે ઓટો એક્સપોનું આયોજન થયેલું હતું એમની એન્ટ્રી પણ અલગ હતી, ત્યારે હું એ ઓટો એક્સપોમાં પાર્ટિસિપેટ થયેલો હતો.
આ ઘટના રાજકોટ માટે કલંકિત ઘટના બની ગઈ છે અને ખાસ કરીને કહેવાય જે પરિવારો ઉપર અત્યારે દુઃખ જે વીતી રહ્યું છે એનું આપ સહભાગી પણ બની રહ્યા છો, દુઃખ વ્યક્ત કર્યું છે આપે, પરંતુ આજે આ જે ઘટના બની છે એના જે જવાબદારો છે એની સામે કાર્યવાહી થવી જોઈએ, સજા થવી જોઈએ.
હા, ચોક્કસ એમાં જવાબદાર જે કોઈ વ્યક્તિ છે, કારણ કે આપણે પણ, હું પણ એક બાળકનો પિતા છું, ત્યારે જેને દીકરા દીકરી ગુમાવ્યો એનું દુઃખ શું હોય એ હું પણ સમજી શકું છું. ત્યારે સરકારે પણ આમની ગંભીરતા લઈને સીટની રચના કરીને એમના જે કોઈ જવાબદાર વ્યક્તિ છે એ જવાબદાર સામે ચોક્કસપણે પગલાં લેવાશે અને આજે પણ અમુક કર્મચારીઓને સસ્પેન્ડ પણ કરેલા છે.
જી બિલકુલ, પૂર્વ મેયર પ્રદીપભાઈ ડવે જણાવ્યું કે તેઓ એ ઘટના સ્થળે ગયા જ નથી કોઈ દિવસ અને તેઓ એક અન્ય ઇવેન્ટમાં હતા અને જે રીતે વિરોધ પક્ષે એમનો જે ફોટો દર્શાવ્યો છે તે એ ફોટાનો પણ એમને ખુલાસો કર્યો છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.